બે જ્ઞાન સહાયક બાદ કરીએ તો પાંચ કાયમી હજી અમારે 8 શિક્ષકોની ઘટ છે. જો આ 403 બાળકોને હેન્ડલ કરવા, એના વિકાસ માટે, ભણતર માટે અમારે હજી 8ની ઘટ છે. આ રીતે આખા સાતપુર તાલુકામાં 254 શિક્ષકોની ઘટ અને 3 શાળા એવી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી, એક તો આપણો સાતપુર તાલુકો અલ્પ વિકસિતમાં આવે છે, એના માટે પૂરતા શિક્ષકો આપો તો કંઈક શિક્ષણનો વિકાસ થાય અને આ જે આપણે મેણું છે અલ્પ વિકસિતનું એ ભાગે અને શિક્ષણમાં આપણા બાળકો આગળ વધે. એટલે સરકારશ્રી એમ કહે કે પાટણ જિલ્લામાં 400ની ઘટ છે, પણ એકલા સાતપુર તાલુકામાં 254ની ઘટ છે. તો આ 13,000 જે ભરતી સરકારશ્રી કરવાની છે તો થોડું ધ્યાન દઈને સાતપુર તાલુકાને ન્યાય મળે એ માટે થોડુંક પ્રોસેસ કરો અને અમારા બાળકોનું ભવિષ્ય ઉજળું બને, ગ્રામજનનું ભવિષ્ય ઉજળું બને એવા પગલાં લેવી નમ્ર વિનંતી સરકારશ્રીને.
શું નામ સાહેબ આપનું?
મારું નામ ચૌધરી ઈશ્વરભાઈ વિરમભાઈ. હું ખેતી કરું છું. મારા બે બાળકો ભણે છે. બે જ્ઞાન સહાયક બાદ કરીએ તો પાંચ કાયમી હજી અમારે 8 શિક્ષકોની ઘટ છે. જો આ 403 બાળકોને હેન્ડલ કરવા, એના વિકાસ માટે, ભણતર માટે અમારે હજી 8ની ઘટ છે. આ રીતે આખા સાતપુર તાલુકામાં 254 શિક્ષકોની ઘટ અને 3 શાળા એવી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી, એક તો આપણો સાતપુર તાલુકો અલ્પ વિકસિતમાં આવે છે, એના માટે પૂરતા શિક્ષકો આપો તો કંઈક શિક્ષણનો વિકાસ થાય અને આ જે આપણે મેણું છે અલ્પ વિકસિતનું એ ભાગે અને શિક્ષણમાં આપણા બાળકો આગળ વધે. એટલે સરકારશ્રી એમ કહે કે પાટણ જિલ્લામાં 400ની ઘટ છે, પણ એકલા સાતપુર તાલુકામાં 254ની ઘટ છે. તો આ 13,000 જે ભરતી સરકારશ્રી કરવાની છે તો થોડું ધ્યાન દઈને સાતપુર તાલુકાને ન્યાય મળે એ માટે થોડુંક પ્રોસેસ કરો અને અમારા બાળકોનું ભવિષ્ય ઉજળું બને, ગ્રામજનનું ભવિષ્ય ઉજળું બને એવા પગલાં લેવી નમ્ર વિનંતી સરકારશ્રીને.
શું નામ સાહેબ આપનું?
મારું નામ ચૌધરી ઈશ્વરભાઈ વિરમભાઈ. હું ખેતી કરું છું. મારા બે બાળકો ભણે છે.